ભાવનગર નજીકના બુધેલ ગામે જમીન પર થયેલ દબાણ બાબતે કચેરીએ સ્થાનિક લોકોએ આવેદનપત્ર પાઠવ્યું. મળતી વિગતો અનુસાર ભાવનગરના બુધેલ ગામના વતની નીતિનભાઈ ઘેલાણી અને સ્થાનિક લોકોએ આજે રેન્જ આઈજી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ઘનશ્યામભાઈ ગોરસિયા નામના વ્યક્તિએ બુધેલ ગામની સરકારી પડતર જમીનમાં ચાર વીઘામાં દબાણ કરી માટીનું ખનન કરેલ હોય, જે અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ.
મારું નામ છે નીતિનભાઈ ઘેલાણી, હું બુધેલ ગામથી આવું છું. અ, મારે વાત એક એ કરવાની છે કે બુધેલ ગામની અંદર અ, ઘનશ્યામ મંજી ગોરસિયા એમની એક જમીન છે. એ જમીનમાં આપણે એક અરજી આપી છે ડીવાયએસપી સાહેબ, મુખ્યમંત્રી, કલેક્ટર, વિકા- જિલ્લા વિકાસ અધિકારી, એસપી સાહેબથી, આઈજી સાહેબથી માની બધા મુખ્ય અધિકારીઓને અરજી આપી છે કે બુધેલ ગામની અંદર એકસો છ પડતર નંબરની અંદર એને દબાણ કર્યું છે અને એ દબાણ ત્રણથી ચાર વીઘાનું કર્યું છે. એની ઉપર માટી પાંચસોથી સાતસો ટ્રેક્ટર ગયા વર્ષો ઘણા પાંચ સાત આઠ વર્ષ પહેલાં એક પાંચસો સાતસો ટ્રેક્ટર માટીના ઢગ ચડાયેલા, એટલે ખનન પણ કરેલું છે. એની અંદર મને જાણવા મળ્યું છે કે ટક્સર બનાવે છે, એક શેડ બનાવે છે એવું મને જાણવા મળ્યું છે. એટલે મારી ફરિયાદ એવી છે કે એની જે સર્વે નંબરની એને ત્રણ નોટિસો તો મળી ગયેલી છે, પણ એની જે તે સમયે જે પણ સેટિંગ કરીને એ અરજીઓનો કાંઈ એની જવાબ આપેલો નથી. અને મેં અત્યારે અરજી કરી છે, એ અરજી અનુસંધાન બસો ને સિત્તેર ચોરસ મીટરની જગ્યા પણ દબાવેલી છે અને અંદર એની જમીન જે છે મુખ્ય, એ જમીનની અંદર ત્રણથી ચાર વીઘાનું દબાણ છે. એ દબાણ એની જમીન માપવાની હું રજૂઆત કરું છું મામલતદાર સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને કે એની પોતાની જમીન સર્વે નંબર માપો, એટલે આપને ખબર પડી જાય કે એને બાદ કરતા એની જમીન કેટલી ખનન કરેલી અને કેટલી જમીન દબાવી છે. આ એક મારી ખાસ રજૂઆત છે. આ રજૂઆત ધ્યાનમાં લેવી વિનંતી છે.